નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. લાઠી તાલુકાના તાજપર ગામમાં અંદાજિત સિત્તેર લાખના ખર્ચે નિર્માણ થનાર સીસીસી રોડ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ વિકાસ કાર્ય ધારાસભ્ય જનક તળાવિયાને નેતૃત્વ હેઠળ હાથ ધરવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ગામના આંતરિક માર્ગોને સુવિધાયુક્ત બનાવવાનો છે. આ પ્રસંગે ખાતમુહૂર્તનો કાર્યક્રમ જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી જીતુભાઈ ડેર અને સરપંચ શ્રી વિજયભાઈ બારડના હસ્તે સંપન્ન થયો હતો. આ સીસી રોડના નિર્માણથી ગામના લોકોને અવરજવરની સુવિધામાં મોટી રાહત મળશે અને ગામના વિકાસને વેગ મળશે તેવી અપેક્ષા રાખવામાં આવી છે. કાર્યક્રમમાં ગામના અગ્રણીઓ, પંચાયતના સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ આ વિકાસ કાર્ય બદલ સાંસદશ્રી તેમજ ધારાસભ્યશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને આ રોડનું નિર્ધારિત સમયમાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે.